બાળકો આવે એટલે એમને ખબર હોય કે અંકલ સાહેબ બનાવે છે કે રમકડા રમવા જાય છે. આ મેં રેલગાડી બનાવેલી છે. બાળકોને ખબર છે મારી પઝલ પહેલી આ લેસન સ્ક્રિપ્ટ છે, લેસન અમારે પ્રજ્ઞાની અંદર 1થી 8 એકમ આવે. 8 એકમના 8 ડબ્બા મેં બનાવેલા. એ 8 ડબ્બાની અંદર અહીંયા એક સાઈડ 1થી 8 અંકો લગાવ્યા હતા અને એ બાજુ ગમન એ રીતના 8 મૂળાક્ષરો લગાવ્યા હતા. અને આ એ ગીતની રચના મેં જાતે કરેલી છે. આ ગીત છે, ગીત ગવડાવું છું અને બાળકો એમની જાતે ડબ્બા ગોઠવે છે. હવે આ રેલ ચાલી, હવે રેલ ચાલી, એ મારી યુટ્યુબ ચેનલ પણ ચાલે છે, એટલે એના પર હું અપલોડ કરું છું. હવે આ બે ડબ્બા છે, અહીંયા એક છે ને અહીંયા બે છે. તો બાળકને કહું છું કે આ એક ડબ્બો પહેલો છે, એનું માથું બનાવેલું છે. બીજા નંબરનો ડબ્બો બાળકને કહે છે, જા ભાઈ, બે નંબરનો ડબ્બો તું શોધી લાવ. એની અંદર લગભગ 15 જેટલા ડબ્બા બનાવેલા છે. એટલે એ બે નંબરનો ડબ્બો હતો, બે ની પછી લાવશે એટલે ગોઠવી જાય. પછી એને બીજું પણ એક થઈ શકે કે આ 1 અને 2 છે, તો બેમાંથી મોટી સંખ્યા કઈ છે, નાની સંખ્યા કઈ છે, 2 અને 1 કેટલા થાય, તો એ રીતે પણ સરવાળો બાદબાકીની સંકલ્પના એને થઈ શકે છે. આ એક નાની મોટી સંખ્યા માટેની જગદોલ બનાવી છે. તો અહીંયા મેં લગાવવા માટે બનાવેલા છે નાના ક્યાર, પણ એ ભૂલી ગયો છું. અત્યારે દાખલા તરીકે અહીંયા 7 આવ્યા તો 7ની પહેલાં કઈ સંખ્યા, તો અહીંયા 6 મૂકશે ને અહીંયા 8 મૂકશે. એમાં પણ એ રીતે પૂછી શકે 7 ને 8 કેટલા થાય, 7ની પહેલાં કઈ સંખ્યા આવે, 7 અને 8માંથી મોટી સંખ્યા કઈ છે, નાની સંખ્યા કઈ છે. એ રીતે. પછી એક આ સરસ મજાની પઝલ છે, આ ગમન છે. બાળકોને અમારે આ એકમ આ રીતે આવે છે કે પહેલો એકમ તો ગમન જ આવે, બીજો એકમ તો વરસ જ આવે, એટલે જે એકમ જે મહિનાની અંદર હોય એ આ રીતે ગોઠવીને મૂકી દઈએ છીએ, એટલે બાળકો એ એમને કરે. આ એક સરસ મજાનું રમકડું છે. આની મદદથી તમે 50 જેટલા શબ્દો બનાવી શકો. આવી મેં લગભગ 10-15 જેટલી સીડીના રમકડા બનાવેલા છે. આ વ છે, તો આમાં આ બાજુથી આપણે લે તો અહીં વ, તો આ વ મ, પછી આને ફેરવવાનું વ સ, પછી વ ગ, પછી આ વ ન. આ નાના બાળકો માટે છે. આ ર આવ્યો તો ર ન, ર મ, ર સ, ર ગ, આ રીતે. પછી એક આ પઝલ છે. આ લગભગ ખાસી આ રીતની પઝલો છે, 100-150 જેટલી પઝલ મેં બનાવેલી છે. એટલે બાળકો એ ગોઠવ્યા કરે છે અલગ અલગ અલગ. આ બાળકોને ગમે એવા મેં કાર્ટૂનના ચિત્રો લીધા છે અને પછી એમાંથી જાતે લેમિનેશન કરીને જાતે કટિંગ કરી લઉં છું બાળકો. પછી આ ચિત્ર અને મૂળાક્ષર છે, એટલે બાળકને મહાવરા માટે એને આ ચિત્ર આપી દઉં છું, એટલે ચિત્રમાંથી શબ્દો એમાં તો એની જગ્યાએ આ દોરશે એટલે સરસ મજાની આ એક પેન્સિલ તૈયાર થઈ ગઈ.
તો અમે અહીંયા વલસાડ વાતાવરણના લીધે અમે આટલું જ લઈને આવ્યા છે, તો બધું લઈને આવતા ન ફાવે. ઘણી બધા ગેમ્સ ઘણા રમકડા છે, પણ નાઇટમાં રમકડા અમે કરીને આખો એક રૂમ બનાવ્યો છે એફએલએલ રમકડા વર્કશોપ એમ.
એ રીતની અહીંયા કેન્ડી પણ છે, અંકો છે અને એટલા ડબ્બા મૂકેલા છે. પછી આ એક સરસ મજાની એક આ રમત છે.
તો એમાં 90% રમકડા મારા બનાવેલા છે બધા જ વિભાગના.
આની અંદર અમે અંદર થર્મોકોલ નાખેલું છે. બાળકોને એક ટુકડી બનાવીને આપી દઈએ, નાખે એટલે પછી ઉપર દાખલા તરીકે ગાય તો બાળક બોલશે ગા પરથી ગાય, તો એનો શબ્દ સાચો પડે તો ફરી એનો દાવ આવે, અને જો એનો શબ્દ એને ના આવડ્યો તો પછી બીજાનો દાવ આવે.
હા, એફએલએલ ઉપર જ. બેનર પણ મારો મોટો એ છે કે અમે જુનાગઢ ગયા હતા ને. હા.
એ રીતે એ.